જય શ્રીમન નારાયણ. રામાનુજદાસ શ્રીમાન Gattu Venugopalaswamy દ્વારા વર્ણન કરેલ શ્રીમદ્ ભગવદ્ ગીતાનું Gujarati ભાષાંતર હું આપને કહી રહી છું. અધ્યાય 13, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ, શ્લોક 28.
સમં પશ્યન હિ સર્વત્ર સમવસ્થિતમ ઈશ્વરમ ન હિ નસ્તિ આત્મના આત્માનમ તતો યાતિ પરાં ગતિમ. ઓમ.
ગીતાચાર્ય શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ શીખવી રહ્યા છે. પરમાત્મા કહે છે, અર્જુન, જે કોઈ પણ મનુષ્ય એ સ્પષ્ટ સમજણ ધરાવે છે કે આત્મા શરીરનો સ્વામી છે. સર્વે શરીરોમાં સ્થિત સર્વે આત્માઓ સમાન જ્ઞાન સ્વરૂપ ધરાવે છે. શરીરમાં થતા પરિવર્તનો આત્માને પ્રભાવિત કરતા નથી અને જે પોતાના મનને નિરંતર આત્મામાં સંલગ્ન રાખે છે, આત્માના ગુણોનું સ્મરણ કરીને આત્માનું ધ્યાન કરે છે, તે પોતાના મનની સહાયતાથી સ્વયંનો ઉદ્ધાર કરી શકે છે અને આ જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્ત થઈ શકે છે. જેઓ આમ નથી કરતા તેઓ આ જન્મ મૃત્યુના ચક્રમાં જ ક્ષીણ થતા રહે છે. આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા સમજાવી રહ્યા છે કે આપણા સ્વયંના મનનો ઉપયોગ કરીને આપણે સ્વયંનો ઉદ્ધાર કરવો એ કેટલું મહત્વપૂર્ણ છે. તેથી ચાલો આપણે આત્માના સમસ્ત ગુણોનું સ્મરણ કરીને નિરંતર આપણું મન આત્મામાં જોડીએ અને આપણા મનની સહાયતાથી સ્વયંનો ઉદ્ધાર કરવાનો પ્રયાસ કરીએ. શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું ધ્યાન કરતા ચાલો આપણે શ્રીમન નારાયણને પ્રાપ્ત કરવા માટે આપણા શરીરનો શ્રેષ્ઠ ઉપયોગ કરવાનો આરંભ કરીએ. શ્રીમન નારાયણનું શરણ લઈ ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ.
સમં પશ્યન હિ સર્વત્ર સમવસ્થિતમીશ્વરં ન હિ નસ્ત્યાત્મનાત્માनं તતો યાતિ પરાં ગતિમ.
શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ Gita નો સાર અધ્યાય 18ના શ્લોક 65થી 70માં 8 ઉપદેશ દ્વારા કહ્યો છે. શ્રી કૃષ્ણ કહે છે, જે મારા આ 8 ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે. એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ. શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ Gita સાંભળ્યા પછી અર્જુન કહે છે, કરિષ્યે વચનમ તવ, એટલે કૃષ્ણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ, તમે કહો છો એમ કરીશ. અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે. તો ચાલો આપણે પણ પરમાત્માને 8 વાતો પાળવાનું વચન આપીએ. પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા, તપ કે યજ્ઞ નથી. 8 પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું. આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો. આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ. જય શ્રીમન્નારાયણ. આપણા 8 વચનો આ પ્રમાણે છે. આપણું પહેલું વચન, હે શ્રીમન્નારાયણ, તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ. આપણું બીજું વચન, હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ. આપણું ત્રીજું વચન, હે શ્રીમન્નારાયણ, હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ. આપણું ચોથું વચન, હે શ્રીમન્નારાયણ, તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું. હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ, તમારી ભક્તિ કરીશ. આપણું પાંચમું વચન, હે શ્રીમન્નારાયણ, હું તમારા શબ્દો યાદ કરું છું. મામેકમ શરણમ વ્રજ. તમે તમારી શરણમાં આવવા કહ્યું છે. શ્રીમન્નારાયણ, હું માત્ર તમારા જ શરણમાં છું. આપણું છઠ્ઠું વચન, હે શ્રીમન્નારાયણ, આપે કહ્યું છે મા શુચ. તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે, તો હું દુઃખી નહીં થાઉં, શોક નહીં કરું.
આપણું સાતમું વચન. હે શ્રીમન્નારાયણ, અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ્ ભગવદ્ Gita રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે, તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું. આપણું આઠમું વચન. હે શ્રીમન્નારાયણ, હું Gita ના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેઓ Gita થી અજાણ છે. હે શ્રીમન્નારાયણ, તમે કહ્યું છે તેમ કરીશ, તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ. શ્રીમન્નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કહ્યું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે. તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ. શ્રીમન્નારાયણ કરિષ્યે વચનમ તવ. શ્રીમન્નારાયણ, હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. સર્વમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જય શ્રીમન્નારાયણ.
સમં પશ્યન હિ સર્વત્ર સમવસ્થિતમ ઈશ્વરમ ન હિ નસ્તિ આત્મના આત્માનમ તતો યાતિ પરાં ગતિમ. ઓમ. સમં પશ્યન હિ સર્વત્ર સમવસ્થિતમીશ્વરં ન હિ નસ્ત્યાત્મનાત્માनं તતો યાતિ પરાં ગતિમ.